નદીના પુલ પરથી નદીમાં વાહન સાથે ખાબકેલો આ યુવાન મોજથી એ રીતે મસાલો બનાવી રહ્યો હતો કે જાણે કંઈ થયું જ નથી. ધ્રોલ અને ટંકારાને જોડતા હાઈવે પર આવેલા આજી નદીના પુલ પરથી વહેલી સવારે આ યુવાન અકસ્માતે આજી નદીમાં ખાબક્યો હતો. દુર્ઘટનાને પગલે યુવાનને બચાવવા સ્થાનિકો ટોળે વળ્યા હતા અને જીવ તાળવે ચોંટે એ સ્થિતિમાં પણ યુવાન મસાલાની મજા લેતો જોવા મળ્યો હતો, જેના કારણે લોકોમાં રમૂજ પ્રસરી હતી કે મોતના મુખમાં બેસીને પણ મસાલો ન છોડતા આ યુવાનને કેવું ભયંકર બંધાણ હશે. આ યુવાનને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે અંદર પડેલા વાહનને બહાર કાઢવા માટે હાલ પ્રયાસો ચાલી રહ્યા છે.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું કે આ બનાવ બની રહ્યો છે છતાં પણ માણસ માવો ખાઈ રહ્યો છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલ I am ગુજરાતીને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયોને બને તેટલું વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.